આજથી થઈ ગયો છે માગશર માસનો આરંભ. કહેવાય છે કે માગશર માસ એ ભગવાન નારાયણનો માસ છે. આ માસ જપ, દાન અને સ્નાન માટે શ્રેષ્ઠ ગણવામાં આવે છે. આ માસમાં ભગવાન વિષ્ણુની સવિશેષ કૃપા કેવી રીતે કરવી પ્રાપ્ત, આવું જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજથી પ્રારંભ થાય છે માગશર માસ. તો માગશર માસનું શું છે મહત્વ? માગશર માસ કયા દેવનો છે? માગશર માસમાં કયા ઉપાયો કરવા અને ઉપાયો કરવાથી શું લાભ થાય છે? તો આ બધી જ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. એવું કહેવાય છે કે 12 મહિના 12 માસ છે, એમાં કારતક, માગશર, પોષ, મા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. આ 12 મહિનામાં જે માગશર માસ જે છે એનું મહત્ત્વ કેમ વિશેષ છે? તો એનું પ્રમાણ પણ ગીતાની અંદર છે. પહેલું તો કે માગશર માસની શરૂઆત આપણા 4 યુગ હતા, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કલયુગ. તો સતયુગ જે પહેલો યુગની જે શરૂઆત હતી અને જે પ્રથમ દિવસ જે હતો, એવું કહેવાય છે કે માગશર માસથી સતયુગની શરૂઆત થઈ હતી. એટલે માગશર માસ જેની શરૂઆત જ માગશર માસથી હોય, સતયુગ 4 યુગમાં પહેલો યુગ છે સતયુગ, તો માગશર માસથી એ સતયુગની શરૂઆત થઈ હતી. બીજું, આનું પ્રમાણ તમને ગીતાની અંદર પણ જોવા મળે છે. ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે, બૃહદ સામ તથા સામનમ ગાયત્રી છંદ સામહમ માસાનામ માર્ગશીર્ષોહમ. તો અહીંયા માસાનામ માર્ગશીર્ષોહમ, ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, જે માસની અંદર 12 મહિનામાં જે શ્રેષ્ઠ માસ છે, જે મારો પ્રિય માસ છે, તેને કહેવાય છે માગશર માસ. અને સાથે સાથે છંદોની અંદર વાત કરીએ તો છંદોમાં જે ગાયત્રી છંદ જે છે, ભગવાન કહે છે એ પણ હું જ છું.
તો એવું કહેવાય છે કે ભગવાનને પ્રિય માસ માગશર માસની અંદર આપણે શું કરવું જોઈએ? આ માસ વિષ્ણુજીને સમર્પિત છે. તો આ માસની અંદર નિત્ય કહેતા રોજ યમુના જલથી સ્નાન કરવું જરૂરી છે. યમુના જલથી સ્નાન કરવું અને નારાયણની પૂજા કરવી વિશેષ ફલ આપે છે. પણ જેની પાસે યમુના જલ નદી આજુબાજુમાં હોય તો ઠીક છે, ન હોય તો પોતાના ઘરમાં પણ યમુના જલ રાખવું અને યમુનાનું જલ દ્વારા તમે સ્નાન કરી શકો છો. યમુના જલ ન હોય તો પણ તમને કહી દઉં, એક તાંબાના કલશમાં અન્ય જલ લેવાનું અને ઓમ યમુનાય નમઃ, ઓમ યમુનાય નમઃ 11 વાર બોલી અમે બે દાણા ચોખા વધારીને તે જલ અક્ષત વધારવાથી, તે એનું આવાહન કરવાથી પણ યમુના જલ બની જાય છે. તો યમુના જલ જે છે સ્નાન વખતે પોતાની ડોલની અંદર નાખી એનાથી સ્નાન કરવું. યમુના જલથી સ્નાન કરવાથી ભક્તિની પ્રાપ્તિ થાય છે અને ભક્તિ છે ત્યાં જ ભગવત પ્રાપ્તિ થાય છે. એ કહેવત યમુના જલમાં કેસર ઘોરી સ્નાન કરાવવું શામળા. ભગવાન નારાયણને જ્યારે સ્નાનની વાત આવે છે, યમુના જલની અંદર કેસર નાખીને નવડાવવાની વાત અહીંયા લખેલું છે. તો આપણે આ માગશર માસની અંદર યમુના જલથી ભગવાન નારાયણની પૂજા, પહેલાં તો સ્વયં નાવું, સ્નાન કરવું અને ભગવાન નારાયણને પણ માગશર માસમાં યમુના જલથી નવડાવવાથી ભગવત કૃપા વિશેષ મળે છે. સાથે સાથે એવું કહેવાય છે કે યમુના જલથી તમે આખા મહિના સુધી ભગવાનને સ્નાન કરો છો તો ત્યારે ભગવત કૃપા બહુ સરળતાથી પરમાત્માની પ્રાપ્તિ થાય છે અથવા પરમાત્માના આશીર્વાદ બહુ સરળતાથી તમને મળતા હોય છે. આ માસની અંદર યમુના જલનું એટલે મહત્વ છે. જો કે માગશર માસની અંદર સ્નાન, દાન, જપ, તપ, અનુષ્ઠાન, કીર્તન, યજ્ઞ યાગાદિ કરવા માટે શ્રેષ્ઠ માસ ગણવામાં આવે છે. આપણને એવું લાગે ભાઈ આપણે કોઈ યજ્ઞ કરવો છે, પૂજા કરવી છે, જપ કરવા છે, અનુષ્ઠાન કરવા છે, તો માગશર માસ શ્રેષ્ઠ ગણવામાં આવે છે. ઘણા લોકો જે લોકોને નવદંપતીને જે લગ્ન થવાના હોય તો એ લોકો પણ ખાસ કરીને માગશર માસ અને વૈશાખ મહિનામાં આ બધા લગ્નના આ બધા મહિનામાં ખાસ લેતા હોય છે. પણ માગશર માસ એ લગ્ન માટે પણ શુભ પરિણામ આપે છે. સાથે સાથે એવું કહેવાય માગશર માસમાં વિષ્ણુ પૂજાનું મહત્વ છે અને આ માસની અંદર જે લોકોના જીવનમાં સંતાન નથી, ઘણા લોકો કહેતા કે શાસ્ત્રીજી લગ્નને આજે ઘણા ટાઈમ થઈ ગયો, ઘણા વર્ષો થઈ ગયા, પણ તમને સંતાનની પ્રાપ્તિ થતી નથી, આવો પ્રશ્ન હોય તો એ લોકો ખાસ કરીને આ માગશર માસની અંદર નિત્ય લાલાની સેવા કરે. બાલમુકુંદ ભગવાન જે છે એને તમારા ઘરમાં નિત્યની સેવા કરો આખો માગશર માસની અંદર, અને રોજ લાલાને થોડું માખણ મિશ્રી એ લાલાને ભોજન કરાવો, જમાડો, પછી પોતે જમો. અને જે શ્લોક છે રોજની એક માલા તો તમારે કરવાની, જેને સંતાન નથી. એવું કહેવાય છે કે માગશર માસમાં આ મંત્રનું અનુષ્ઠાન અથવા પૂજન કરવાથી પણ તે લોકોને સરળતાથી સંતતિની પ્રાપ્તિ થાય છે, આવું લખ્યું છે. તો તે સંતાન પ્રાપ્તિવાળો જે શ્લોક છે તો એ તમે જરાક લખી લેજો. દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહિ મે તનયમ કૃષ્ણ ત્વામહમ શરણમ ગતઃ. આ શ્લોક છે જે સંતાનની પ્રાપ્તિ કરાવનાર છે. દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહિ મે તનયમ કૃષ્ણ ત્વામહમ શરણમ ગતઃ. દેવકી સુત ગોવિંદ, હે ભગવાન કૃષ્ણ, તમે દેવકીના પુત્ર છો, તમારું નામ ગોવિંદ છે. દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે, જગતની અંદર તમારું એક નામ વાસુદેવ પણ છે, કેમ કે વસુદેવના પુત્ર એટલે વાસુદેવ, તો વાસુદેવ તમારું નામ છે. અને દેહિમે તનયમ કૃષ્ણમ, અમારા ત્યાં સંતાન તરીકે ભગવાન આપ જન્મ લો, એવું આ શ્લોકની અંદર વર્ણન છે. તો આ શ્લોક બાલમુકુંદને પૂજા કરી, માખણ મિશ્રી જમાડી અને આ શ્લોકની એક માલા રોજની, એટલે આખા માસની અંદર 30 માલા થશે, એ તમે વ્રત અનુષ્ઠાન ચાલુ કરી શકો કે જેનાથી સરળતાથી તમને સંતતિની પ્રાપ્તિ થાય છે. એવું કહેવાય છે કે આ માસનો ઉપવાસ કરવાથી પણ પરમાત્માની કૃપા મળે છે. સાથે સાથે ભાગ્યને ચમકાવવું હોય, ઘણા લોકો કહેતા હોય કે શાસ્ત્રીજી અમે મહેનત બહુ કરીએ છીએ, અમારું કિસ્મત સાથ નથી આપતું. તો કિસ્મતને સાથ આપે એના માટે ગીતાનો પાઠ માગશર માસની અંદર 30 દિવસ માગશર માસના હોય તો સમજો ગીતાના 18 અધ્યાય છે, તો રોજ તમે એક અધ્યાય અને ગીતાનું મહાત્મ્ય જે છે એનું વાંચન કરો. બીજા દિવસે બીજો અધ્યાય ગીતાનું મહાત્મ્ય, ત્રીજા દિવસે ત્રીજો અધ્યાય એનું મહાત્મ્ય. આ રીતે માગશર માસની અંદર તમે આખા મહિનાની અંદર ગીતાનો પાઠ કરવાથી ભાગ્ય તમને સાથ આપે છે. આજે તો ગુજરાતીમાં પણ એ બુક મળે છે, સંસ્કૃતમાં તમને ના ફાવે તો ગુજરાતી વાંચન પણ ભગવાનની સામે બેસીને રોજ એક એક અધ્યાય કરો તો એનાથી કિસ્મત તમને સાથ આપે છે. માગશર માસમાં ગીતાનો પાઠ કરવાથી ભાગ્યના તાળા ખુલે છે. જે લોકોને ખાસ કરીને વધારે પડતો ગુસ્સો આવતો હોય એ લોકોએ ભગવાન નારાયણને સ્પર્શ કરીને ચંદનનું લેપન પોતાના ભાગ્યમાં કરવું, ચંદનનો ચાંદલો કરવો, એટલે ચંદન તિલક કરવાથી મન શાંત બને છે. સાથે સાથે એવું કહેવાય છે કે આ માસની અંદર ભગવાનને ધૂપ, દીપ, નૈવેદ્ય, પ્રસાદ એટલે કે ષોડશોપચાર પૂજા રોજ રોજ જે મનુષ્ય કરે છે, મતલબ માગશર માસના એકમથી માંડી અને છેક અમાસ સુધી 30 દિવસમાં રોજે રોજ ષોડશોપચાર પૂજન, ષોડશોપચાર મતલબ ભગવાનને રોજે રોજ સ્નાન કરાવવા, ભગવાનને વસ્ત્ર વાઘા પહેરાવવા, ધૂપ દીપ નૈવેદ્ય અર્પણ કરવું અને આ રીતે જો વિધિ વિધાન રોજે રોજ તમે કરો છો નારાયણને, તો એનાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે એવું શાસ્ત્રમાં લખેલું છે.
આ માસની અંદર ખાસ કરીને ગાયનું કાચું દૂધ શંખમાં ભરીને ભગવાન નારાયણની ઉપર અભિષેક કરવાથી એવું કહેવાય છે કે નિષ્પાપ બનાય છે, પાપમાંથી મુક્તિ મળે છે. સાથે સાથે જે લોકોના જીવનમાં બહુ મોટી તકલીફ હોય, આધિ વ્યાધિ અને ઉપાધિ, આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્તિ મેળવવા માંગતા હોય તો માગશર માસની અંદર હવે જે શ્લોક બતાવીશ તે શ્લોકની રોજની એક માલા કરવાની. આધિ વ્યાધિ અને ઉપાધિ જેને આપણે કહીએ, કોઈ વસ્તુ આપણું કામ થાય નહીં અને કામ થાય તો પૂરેપૂરું ના થાય અને ઘણી વખત વસ્તુ લીધા પછી પસ્તાવાનો વારો ના રહે, તેને ઉપાધિ કહેવાય. પહેલાં દુઃખી વસ્તુ મળી નથી એનાથી દુઃખી હોય, પછી જે મળ્યું છે પણ છતાં એને ભોગવી શકતા નથી. અથવા એવું થાય કે છેલ્લી વસ્તુ કે વસ્તુ છે પણ આપણા માટે લાભદાયક નથી, તો આ એને કહેવાય આધિ વ્યાધિ અને ઉપાધિ. તો આધિ વ્યાધિ અને ઉપાધિ મુક્તિ માટે એક શ્લોક છે. એક જ શ્લોક ત્રણ વસ્તુમાંથી બચાવે છે અને તે શ્લોક તમને બધાને પણ ખબર હશે, પણ છતાંય હું કહી દઉં છું, તમે લખી લેજો. આ શ્લોકની પણ રોજની એક માલા કરી શકાય. ભગવાનનો પ્રિય શ્લોક સચ્ચિદાનંદ રૂપાય, સચ્ચિદાનંદ રૂપાય, જે સચ્ચિત અને આનંદ પ્રદાન કરનાર છે, જે ખુશી આપનાર છે. સચ્ચિદાનંદ રૂપાય, જે ભગવાનનું સ્વરૂપ છે, સચ્ચિત અને આનંદ, જે પ્રસન્ન મુદ્રામાં છે, એવા સચ્ચિદાનંદ રૂપાય એવા સ્વરૂપને નમસ્કાર કરવાની વાત છે. બીજો લીટીમાં લખ્યું વિશ્વોત્પત્તિ આદિ હેતવે, જે આખા વિશ્વનું પાલન પોષણ કરે છે તેવા ભગવાન નારાયણને પ્રાર્થના છે. તાપત્ર વિનાશાય, તાપત્ર ત્રણ જે ઉપાધિઓ છે, આદિ વ્યાધિની ઉપાધિ, એને મુક્તિ પ્રદાન કરો. શ્રી કૃષ્ણાય વયમ નમઃ. હે ભગવાન, હું તમને નમસ્કાર કરું છું, આટલું મારું કાર્ય કરો, આદિ વ્યાધિ ઉપાધિમાંથી મને મુક્તિ આપો. તો આ શ્લોક બહુ સરળ છે, ઘણા બધા લોકોને આવડતો હોય છે, પણ કદાચ તમે પહેલીવાર કાર્યક્રમ જોતા હોય, તમને ખ્યાલ ના હોય તો શ્લોકને જરાક લખી લેજો અને બને ત્યાં સુધી માગશર માસની અંદર આ શ્લોક ભગવાનને સંભળાવજો રોજ, અથવા એક માલા કરજો ભગવાનની સામે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. આ ભગવાનનો પ્રિય શ્લોક, ખાસ કરીને ભાગવતની શરૂઆત થાય છે ત્યારે શરૂઆતમાં જ આ ભગવાનનું સ્વરૂપનું વર્ણન જે છે એમાં આ શ્લોક છે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ.
તો દર્શક મિત્રો, આજે માગશર માસની અંદર શું કરવું તેને લઈને ઘણી બધી જાણકારી મેં આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર વાર, તહેવાર, ઉપવાસ અથવા કંઈ પણ આવા ધાર્મિક તહેવાર આવતા હોય અથવા તમારા મનમાં કોઈ એવો પ્રશ્ન ઉદ્ભવિત થયો હોય કે જેનો જવાબ તમારી પાસે ના હોય તો તમે અમને ફોન કરી શકો છો અને અમને જો તમારો વિષય શ્રેષ્ઠ અને યોગ્ય લાગશે તો એ વિષયની ચર્ચા ટીવીના માધ્યમથી લાખો લોકોને પણ સચોટ જ્ઞાન આપવાનું અમે કાર્ય કરીશું. તો આજે સુંદર મજાની મેં તમને ઉપાય કહ્યો છે અને આગળ પણ કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.